ચાલો મિત્રો, આજે જોઈએ ચુલી ગામનું વાતાવરણ. મારે ઘર નજીક થોડુંક કોતેડું છે, તે જોવા જઉં છું અત્યારે. બહુ જબરજસ્ત પાણી જાય છે. મારા ખેતરના રાડા બી નવરી ગયા છે. વરસાદ બહુ પડી રહ્યો છે. બહુ જોરદાર વાતાવરણ છે. વરસાદ ઊભો નહીં રહેતો, પડ પડ કરે છે. હા, શું ક્યા બઢિયા વાતાવરણ है भाई। बाहर का माहौल देख लेते हैं। એ દેખો, કેટલું બધું પાણી જાય છે. જો, ચુલી ગામનું કોતરડું છે આ. એક બીજો બી વીડિયો બનાવવાનો છું હું ચુલી ડેમનો, સુપડીનો. મારી ચેનલ છે Adivasi Rtw અને શેર કરજો. આવા નવા વીડિયો તમારા માટે બનાવીશ. બહુ જબરજસ્ત અહીં બી પાણી જાય છે. પાણી બહુ ખતરનાક જાય છે. વરસાદ બી બહુ પડે છે. વીડિયો બનાવવા નીકળ્યો છું આજે. બહાર થોડુંક ફરી લઉં કરીને. પર વાતાવરણ છે. આ રસ્તો થોડો ખરાબ છે. બધા માણસોને બી આવવા જવાની બહુ તકલીફ પડતી હોય છે, પણ શું કરવાનું, સરકાર રસ્તો બી નથી બનાવતી. પાર્ટ 2 બીજો વીડિયો બનાવવાનો છું, તમારા માટે વીડિયો બનાવીશ આવા નવા. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બટન દબાઈ દેવાનું અને તમારા સુધી આવા નવા વીડિયો બધા આવતા રહે, જલ્દી તમને જોવા મળી જાય. આ બહારનો નજારો બહુ જોરદાર છે. અહીં મોહડા સુધી વીડિયો બનાવું 2-3 મિનિટનો, બહુ લાંબો તો નથી બનાવવાનો આપણે. કાફી ઝડપથી પાણી ચાલી જાય છે. જો, वाह, इतना बढ़िया पानी जा रहा है। देखो, ये देखो, કેટલું બધું પાણી જાય છે. અહીંયા તો આગળ તો રસ્તો બહુ ખરાબ છે. અહીં અત્યારે કોઈ આવર જાવર થાય એવું નથી. ગાડીવાળાને બધાને પ્રોબ્લેમ તો રહેવાનો.
જો કેટલું બધું પાણી જાય, જો જો તો ખરા. ચુલી ગામનું વાતાવરણ છે. આ સામે પેલા બધા મિત્રો આવે છે, કંઈક આવું બધું જોવા નીકળે છે અત્યારે. આ બાજુ આવવાની શક્યતા નથી. જો ઉતરવા વાળા કેવું કરે છે, જો. એટલું બધું.